દ્વારકાધીશ કી જય. તો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો મારો વિડીયોને સાંભળજો પૂરો, લાઇક શેર કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું આ ભજન. એ મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે, ફરતી લેરાય સમુદ્રની લેર, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. મારો માધવ આવે ને મુરલી વાગે છે રે, મારો માધવ આવે ને મુરલી વાગે છે રે, પછી સુરોનો રણકાર સંભળાય, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. વાલા ભક્તો આવે ને ઠાકોર જાગે છે રે, એ વાલા ભક્તો આવે ને ઠાકોર જાગે છે રે, પછી દ્વારિકાના દર્શન એવા થાય, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. તારા ભક્તો આવે છે દ્વારકા ધામ મારે, તારા ભક્તો આવે છે દ્વારકા ધામ મારે, પછી ઠાકોર લખે છે એના લેખ, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. ફરતી લેરાય સમુદ્રની લેર, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. કાન ગોપીને રાસ રમાડજે રે, સાથે રાધાજીને લેતા આવો, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. કાન ગોપીને સાથે લેતા આવો, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. મીઠા ગોરસ જમાડવાને કાજ, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. ફરતી લેરાય સમુંદરની લેર, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. તારા દ્વારકા ધમણ આમળું રે, તું તો રાજાધિરાજ કહેવાય, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. એવા ગોમતીજીના ઘાટ રળિયામણા રે, એવા ગોમતીજીના ઘાટ રળિયામણા રે, એમાં સ્નાન કરીને પાવન થાવું, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. ફરતી લેરાય સમુદ્રની લેર, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. વાલા ભક્તોની વિનંતી સ્વીકારજો રે, વાલા ભક્તોની વિનંતી સ્વીકારજો રે. અમને દેજો, અમને આપો દર્શન વારંવાર, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. અમને દર્શન આપો વારંવાર, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. મારો વાલો બેઠો છે ગોમતી ઘાટ મારે. ફરતી લેરાય સમુંદરની લેર, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. ફરતી લેરાય સમુંદરની લેર, મારો ઠાકોર બેઠો છે ગોમતી ઘાટ મારે. બોલો દ્વારકાધીશ કી જય. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઇક શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને શેર કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું આ કીર્તન. રાધે રાધે.